સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં ભોગાવો નદી પર કોઝવેનું રેલિંગનું કામ 4 મહિના પહેલા મંજૂર થયું હતું, પરંતુ હજુ શરૂ ન થતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. રોજ હજારો વાહન ચાલકો જીવના જોખમે આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે.
સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં ભોગાવો નદી પર આવેલા કોઝવેની રેલિંગનું કામ 4 મહિના પહેલા મંજૂર થયું હતું, પરંતુ તે હજુ સુધી શરૂ નથી થયું, જેને લઈ અને સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. રોજ હજારો વાહન ચાલકો જીવના જોખમે આ કોઝવે પરથી પસાર થાય છે. થોડી પણ ગફલત થાય તો વાહન સીધું ભોગાવો નદીમાં ખાબકે તેવી શક્યતા પણ રહેલી છે.
આ ભાઈ જોરાવરનગર અને સુરેન્દ્રનગરને જોડતો કોઝવે જે પુલ છે, અત્યારે અનાથ જેવું લાગે છે કે આ પુલ રહ્યો ને એ અનાથ કહેવાય, કારણ કે બંને બાજુની જે ગ્રીલ હોવી જોઈએ એ ગ્રીલ છે જ નહીં. જો કાલ સવારે અકસ્માત થાય, થાંભલા નથી લાઇટના, 3થી 4 આખા રોડ ઉપરના 3થી 4 જ થાંભલા છે, એ લોકો લાઇટે ચાલુ નથી રહેતી અને આ લોકો કાલ સવારે કંઈક અકસ્માત બનશે તો એ જવાબદારી અહીંયાના નગરપાલિકાના જે તે વખતના જે પ્રમુખ હતા, કારોબારી ચેરમેન હતા, ધારાસભ્ય, આ લોકો અહીંયાથી નીકળતા જ હોય છે.
ભોગાવો નદીમાં ચોમાસું દરમિયાન 4-5 મહિના પહેલા જ્યારે પૂર આવ્યું, એક જ મહિનાની અંદર નાખવામાં આવેલી ગ્રીલ વહી ગઈ. ત્યાર સુધી આજ સુધી હજી ગ્રીલ પરત નાખવાનો એ લોકોની પાસે ટાઈમ નથી. 2-4 જણા આગેવાનોને, અધિકારીઓને પૂછ્યું ત્યારે જાણવા એવું મળ્યું કે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. આમાં ટેન્ડર પ્રક્રિયા ચાલુ ન હોય, આમાં કોકના મોત થાય પછી તમારી ટેન્ડર પ્રક્રિયા પતશે. ભારતીય જનતા પાર્ટીના વઢવાણના ધારાસભ્ય શ્રી એસી ઓફિસમાં બેને વારંવાર કહે કે આટલા લોકોનો રજૂઆતો સાંભળીને આટલા નિકાલ કર્યા. આ રજૂઆત જગ જાહેર છે. તમે અહીંયા વારંવાર નીકળતા હશો આ રોડ ઉપર કે જગ જાહેર જે વસ્તુ છે.
રેલિંગનું કામ મંજૂર થયું હોવા છતાં પણ શરૂ ન થતા લોકોમાં ભારે નારાજગી છે. ચોમાસામાં નદીમાં પાણી આવતા અગાઉની રેલિંગ પણ તણાઈ ગઈ હતી.
આ ભોગાવો નદીનો પુલ, જ્યારે આ પુલની ગ્રીલ એકેય બાજુ નથી, બે બાજુ ગ્રીલો તૂટી ગઈ છે. આ ગ્રીલની અંદર માણસ ક્યારે ભોગાવામાં પડે કંઈ નક્કી નથી. રાત્રિના સમયની અંદર લાઇટો પણ ચાલુ નથી. તો આ મહાનગરપાલિકા બની ગઈ છે અને જે કે જે અધિકારીને ચાર્જ સોંપવાનો છે તો તાત્કાલિક શહેરીજનોના જે જે અમુક કામ જોખમવાળા છે એના ઉપર પૂરતું કમિશનર ધ્યાન દે.
તંત્રના અધિકારીઓ રોજ આ માર્ગ પરથી પસાર થાય છે, છતાં પણ તેમને આ ગંભીર સ્થિતિ નથી દેખાતી. આ અંગે શહેરીજનોએ સખત રોષ પણ વ્યક્ત કર્યો છે અને તાકીદે કામ શરૂ કરવાની માંગણી પણ કરી છે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.